Navaratri એ માત્ર તહેવાર નહીં, પરંતુ એક આધ્યાત્મિક યાત્રા છે, જ્યાં દરેક નોરતું આત્માની ઉજવણીનું એક પગથિયું છે અને આ યાત્રામાં પાંચમું નોરતું પણ ખાસ મહત્વ ધરાવે છે, કારણ કે આ દિવસે માતાજીના ભક્તિરસનો પરમ પ્રકાશ પ્રસરે છે અને આ દિવસે આરાધના, સુધા અને સમર્પણ દ્વારા ભક્તિના નવા પગથિયા ચડવાનું આમંત્રણ આપે છે. ત્યારે ચાલો જાણીએ આ પાંચમા નોરતાના પગથિયાના ભક્તિરસ વિશે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. નવરાત્રીના પાંચમા દિવસે સ્કંદ માતાના સ્વરૂપની પૂજા થાય છે અને તેઓ ભગવાન કાર્તિકેયની માતા હોવાથી તેમને સ્કંદ માતા કહેવામાં આવે છે. તો માતાના સ્વરૂપને માતૃત્વનું પ્રતીક માનવામાં આવે છે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા ભક્તો માટે તેમની આરાધના વિશેષ ફળદાયી પણ માનવામાં આવે છે. તો નવરાત્રીનો પાંચમો દિવસ એટલે બ્રહ્મ મુહૂર્તમાં જાગો, બધા કામમાંથી નિવૃત્ત થઈને સ્નાન કરો અને પછી કળશ પહેલા પૂજા કરો અને પછી મા દુર્ગા અને તેના સ્વરૂપોને ફૂલ, માળા, સિંદૂર, કુમકુમ, અક્ષત, વસ્ત્ર અર્પણ કરો અને આ સાથે જ આ પછી કેળા અને બીજા મીઠાઈઓની જેમ સાથે બીડું પણ ચડાવવામાં આવે છે. તો મા સ્કંદ માતા ચાર હાથીઓ સાથે દર્શાવાય છે અને જમણા ઉપલા હાથમાં ભગવાન કાર્તિકેયને ખોળામાં લઈને બિરાજમાન થયા છે અને નીચેના જમણા હાથમાં કમળ ધારણ કર્યું છે. જ્યારે ડાબો ઉપરનો હાથ છે તેમાં અભય મુદ્રા અને નીચેનો હાથ છે તેમાં સફેદ કમળ પકડીને ઊભા છે. તો સિંહ પર આરૂઢ અને કમળ પર બિરાજિત હોવાના કારણે તેમને પદ્માસન માનીને પૂજવામાં પણ આવે છે. તો માતા સ્કંદ માતાની પૂજા કરવા સમયે યા દેવી સર્વભૂતેષુ મા સ્કંદ માતા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ મંત્રનો જાપ કરવામાં આવે છે તેવું પણ માનવામાં આવે છે. તો ધાર્મિક માન્યતાઓ અનુસાર સ્કંદ માતાનું આ સ્વરૂપ પરમ સુખ શાંતિનો અનુભવ કરાવે છે. જે ભક્તિના દિવસે મા દુર્ગાના આ સ્વરૂપની પૂજા કરે છે તેમની મનોકામના પૂર્ણ થાય છે તેવી પણ માન્યતા આવે છે. તો આ સાથે જ સ્કંદ માતાની પૂજા કરવાથી મોક્ષના દ્વાર ખુલે છે આવું પણ માનવામાં આવે છે. અને આ સાથે જ ઢળતી સાંજે ખેલૈયાઓ મન મૂકીને ગરબાના રંગમાં રંગાઈ જાય છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી NEWS. અહીં આપવામાં આવેલી માહિતી વિવિધ માન્યતાઓ પર આધારિત છે. બીએસ નાઇન ટીવી NEWS આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.